ઈલ્મ ઇન્શાનને બુલંદી પર પહોંચાડે છે. નિરોણા મદ્રેસાના બાળકોનો વાર્ષિક ઈમ્તિહાન અને જલસાનો પ્રોગ્રામ યોજાયો. બાળકોને ઇનામો આપીને પ્રોત્સાહિત કરાયા. અહીંના ગુલઝારે મદીના મદ્રેસાના બાળકોનું વાર્ષિક ઈમ્તિહાન જલસાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તકરીર, નાત શરીફ જેવા કાર્યક્રમો બાળકોએ રજૂ કર્યા હતા. ઇતિહાસમાં પાસ થયેલા બાળકોને પ્રમાણપત્ર અને મોમેન્ટો આપી પ્રોત્સાહિત કરાયા હતા. અહીંના નરસિંહાસર તળાવની પાળ પર આવેલા ઈદગાહ ખાતે નિરાણા મુસ્લિમ જમાત દ્વારા ગામના ગુલજારે મદીના મદ્રેસાનો વાર્ષિક ઈમ્તિહાન જલસાનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત મૌલાના મોહમ્મદ હુસૈન હાલેપોત્રા દ્વારા કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવી હતી. મદ્રેસામાં પઢતા 144 જેટલા બાળકો પૈકી 50થી પણ વધુ બાળકોએ હિન્દુસ્તાનની ભાઈચારા ઇલ્મ તાલીમ મોહમ્મદ પૈગંબર સાહેબના જીવંત વિશે તકરીર, નાત શરીફ અને સવાલ જવાબમાં કાર્યક્રમ રજૂ કરાયા હતા, જેમાં પ્રથમ 3 નંબરે વિજેતા બાળકોને જમાતના અગ્રણીઓના હસ્તે પ્રમાણપત્ર, મોમેન્ટો આપીને પ્રોત્સાહિત કરાયા હતા. મદ્રેસામાં વર્ષ દરમિયાન વધુ દિવસ હાજરી આપી કુરાન શરીફની તાલીમ મેળવનારા 3 બાળકોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિજાણના સૈયદ અબ્દુલ હમીદ શાહ હાજી જહાંગીર શાહે ગામના મદ્રેસામાં કુરાન શરીફ પઢાવતા મૌલાના મંસૂર હાલે પોતરાની કામગીરીને બિરદાવી જણાવ્યું હતું કે મદ્રેસામાં હોય કે શાળા, તેની તાલીમ શિક્ષણ જીવીને બુલંદીઓ ઉપર પહોંચાડેલ છે. જેમાં મદ્રેસામાં કુરાન પાકની તાલીમ લે છે. અલ્લાહ પાક એ બાળકના સિકલની નોંધ રાખે છે, એ તાલીમની જીવનમાં કરે છે. ખુદા તેને જન્નત નસીબ કરે છે. એટલું જ નહીં, તેના મા બાપને પણ જન્નત હાંસિલ થાય છે તેમ કહ્યું હતું. આ પ્રસંગે જમાતના અગ્રણીઓ મુસા હુસૈન પાડા, અબ્દુલ સત્તાર ખત્રી, ઉમર સ્માઇલ કુંભાર મુતવલ્લી, સલીમ કરીમ મામદ ચાકી, જકુબ સમેજા, સાઉ બેગમ મામદ બેગ મુગલ, અકબર હાજી હાસમ મોગલ, ડૉક્ટર સૈયદ હાજી હાયત શાહ, અબ્દુલ્લા સુમરા ઉપરાંત ગામના સમાજના અગ્રણીઓ કાનજીભાઈ ભાનુશાલી, જેઠાલાલ ભાનુશાલી, મોહન સુથાર, રમેશ મહેશ્વરી, કાનજીભાઈ આહિર, રાજેશભાઈ પુંજાભાઈ ભાનુશાલી, વેલુબા જાડેજા, માવજીભાઈ ભાનુશાલી, સુનિલ માતંગ અને મુસ્લિમ જમાતના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન મદ્રેસાના મૌલાના મંસૂર હાલેપોત્રા તેમજ આભાર વિધિ રોકાણ કલાના પ્રજ્ઞશ્રી અબ્દુલ ગફૂર ખત્રીએ કરી હતી.
में पर्दे जो अहिड़ो एहतिराम न आहे जहिड़ो અમે મુસ્લિમ જે મેજારા आहे। ई ॻाल्हि हक़ीक़त आहे। इस्लाम थी पहले हिन दुनिया जे मेजार औरत जी की इज़्ज़त न हुई। सरेआम बाज़ार जे मेजारा नीलाम करे में अचींदो हो। बेवाजे साथे तरह तरह जा ज़ुल्म सितम करे में अचींदा हुआ। इन औरत के मकाम अने इज़्ज़त मोहम्मद अरबी सल्लल्लाहु अलैहि वसल्लम जे अचे पाछल मज़हब इस्लाम में मिलई है। मज़हब इस्लाम में औरत के ई मकाम अता के औरत अगर जी शकल में अल्लाह जी रहमत आय। ई औरत अगर माँ जी शकल में त अल्लाह जी जन्नत इनजे कदमे में आय। मज़हब इस्लाम इन औरत ला करे हया जो पर्दो अने
तरफ अंधेरा ही अंधेरा था। चांद था मगर बेनूर था, तारे थे मगर बुझे बुझे से, आफताब था लेकिन डूबा डूबा सा, अकलों पर पत्थर पड़े हुए थे, दिल उजड़े उजड़े से थे कि अचानक मेरे नबी की आमद हुई, जिनको रहमतुल लिल आलमीन बनाकर भेजा गया। वो रहमतुल लिल आलमीन जिनकी उंगली से सहराओं में चश्मे फूटते थे, वो रहमतुल लिल आलमीन जिनकी बरकत से सूखे शजर सरसब्ज़ शादाब होते हैं, वो रहमतुल लिल आलमीन जिन पर बादल साया करते हैं, वो रहमतुल लिल आलमीन जिनकी कुर्बत से अबू बकर सिद्दीक।
या हबीब अल्लाह।
સુભાન અલ્લાહ, માશાઅલ્લાહ. હાણે ઉર્દુ જે મેજારા સવાલ જવાબ કરીંદા ચાકી સૈફ સલીમ અને કુંભાર અયાઝ ઇલિયાસ.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।